ભાવનગર અમદાવાદ હાઈવે ઉપર ફરી અકસ્માતની ઘટના સામે આવી છે. એક ટ્રક ચાલક એક્ટિવાને અડફેટે લેતા એક યુવકનું ઘટના સ્થળ ઉપર જ મોત થયું છે, જ્યારે અન્ય એક ઘાયલ થતા ભાવનગર સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ ભાવનગર શહેરના ખેડવાસ વિસ્તારમાં રહેતા રવિ બારૈયા અને સુનિલ ગોહિલ સનેસ ગામથી મજૂરી કરીને પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા. તે સમયે દસનાળા નજીક તેમનું બાઇક એક ટ્રક સાથે અથડાયું હતું. ઘટનાને પગલે લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા અને પોલીસને જાણ થતાં ઘટના સ્થળ ઉપર આવીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.